મારા પાછળ આપ જોઈ રહ્યા છો હિલ સ્ટેશન જેવા દ્રશ્યો નથી આ ઝઘડિયા મુશ્કેલીનો સામનો કરવો પડે છે આપ જોઈ રહ્યા છો કે ધૂલની ડમરીઓથી વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે આ માર્ગ પર મોટા ખાડા પડી ગયા છે જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે ખાડા પૂરવા માટે તંત્ર દ્વારા જે મટીરીયલ નાખવામાં આવે છે જેને લઈને ધૂલની ડંબરીઓ ઉડતા જાણે માર્ગ પર કોઈ હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે ધૂલની ડમરીઓ ઓળવાના કારણે આ માર્ગ ધૂલિયો બન્યો છે અને બાઇક ચાલકોને હાલત અત્યંત દયનીય બની છે આ માર્ગ પર ધૂલની ડમરી ઉડવાના કારણે લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડી શકે છે બિસ્માર વાઘને લઈ વાહન ચાલકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે તેમજ વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડે છે આ માર્ગ માર્ગનું જલ્દીથી નવીનીકરણ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં ધોધની દબરી ઉડી રહી છે તેમજ માર્ગ બિસ્માર હોવાના કારણે આ વાહન ચાલકો રોંગ સાઈડ ચાલો પણ મજબૂર બન્યા છે તો લોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તંત્ર દ્વારા આ રસ્તાનું જલ્દીથી નવીનીકરણ કરવામાં આવે સલવ સિન્મ એક અને રાત ઝગડિયા